બંગાળ ઉપસાગરમાં એક પછી એક સિસ્ટમો બનવાની જ છે અને આ સિસ્ટમના કારણે લગભગ હમણાં તારીખ ત્રણથી દસમાં અને અગિયાર બાર સુધીમાં ગુજરાતમાં કેટલાક ભાગોમાં વરસાદ આવવાની શક્યતા રહેશે, જેમાં દક્ષિણ ગુજરાતના ભાગોમાં ભારેથી ભારે વરસાદ થાય, ક્વચિત ભારેથી વધુ ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. આ ઉપરાંત પૂર્વ ગુજરાતના પૂર્વીય ભાગોમાં તો ભારે વરસાદ થવાની શક્યતા રહેશે, ભારે વરસાદ ઝાપટા પડવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં પણ ભારે વરસાદની ઝાપટા પડવાની શક્યતા રહેશે. વડોદરા, પાદરા, બોડેલી, નસવાડી અને ભરૂચના જંબુસર આ ભાગોમાં આ આ જે સિસ્ટમ છે ત્રણથી દસ કે અગિયારમાં એમાં ભારે વરસાદ થવાની શક્યતા રહેશે. મધ્ય ગુજરાતના ભાગોમાં અમદાવાદ, ગાંધીનગરના ભાગોમાં વરસાદ થશે. ઉત્તર ગુજરાતના ભાગોમાં લગભગ ગાંધીનગર ઉપરાંત ઉત્તર ગુજરાતના અન્ય ભાગો મહેસાણા, સિદ્ધપુર, સમી, હારીજ, બનાસકાંઠાના ભાગોમાં વરસાદ થવાની શક્યતા રહેશે.